નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. નડિયાદના પીજ ગામમાં ખુલ્લા વીજ વાયરના સંપર્કમાં આવતા 51 વર્ષીય આદિવાસી મજૂરનું કરંટ લાગતા ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. મૃતક ખીમતાભાઈ નંદુભાઈ કટારા દાહોદના વાંકિયા વિસ્તારના વતની હતા અને હાલ તેમનો પરિવાર સાથે પીજ ગામની સીમમાં આવેલા મામા લીલવા મંદિર પાછળ આવેલા કૂવા પાસે રહેતા હતા. તેઓ ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ખીમતાભાઈ સવારે કુદરતી હાજતે ગયા હતા ત્યારે રસ્તામાં ધરતી પર પડેલા ખુલ્લા વીજ વાયરનો સંપર્ક થતાં તેમને ગંભીર કરંટ લાગ્યો હતો. કરંટ એટલો ભયંકર હતો કે તેમનું આખું શરીર દાઝી ગયું અને સ્થળ પર જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું.
હમણાં તમારા છે ને કપિલેશ્વર એજીમાં કંડક્ટર બદલ્યા, જે હાથાવાળા હતા ને, હમણાં જ 15 દિવસ એવું ધ્યાન આવે એટલે બદલી જ નાખીએ.
માધવ મંદિર ખરું ને? એના આગળથી આખા
તમે આવો ને એટલે હું તમને બધા વાયર દેખાડું.
આ બતાવજો કશો.
લાઈનો તો બધી ખેંચવાની જ છે, આખા ગામની લાઈનો.
આ લાઈનો જુઓ, આ લાઈનો
ના, હમણાં તમારા કપિલેશ્વર એજીમાં 15 દિવસ જ થયા.
એ હું શું કહું છું, એજીની જે જૂની લાઈનો છે ને
25-25 વર્ષથી કોઈ ડેપ્યુટી હાથ નહીં માર્યો.
એ બધું ખેંચવાની લાઈનો જ છે. એજીની ટોટલ લાઈનો જોઈ લો.
તમે આ જ વાયર તૂટ્યો બરોબર, તમે આ લાઈનો જો કેટલી નીચી છે. માણસ છત્રી લઈને જતો હોય ને તો ખેંચી લે એવી નીચી લાઈનો છે.
એજીની ગમે તે આખા ગામમાં 200 કુવાની લાઈનો આવી જ છે અને તમારે જોવી હોય તો હું બતાવી દઉં બધી.
બધે આનું આ
200 કુવાની લાઈનોમાં એકેય ખેંચેલો વાયર નહીં.
બાકી હમણાં જ અમે કપિલેશ્વરમાં તમારા કંડક્ટરે બદલ્યું.